હેડલાઇન્સ ન્યૂઝના ગ્રુપના એડિટર નીડર સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર કહેવાતા આદિવાસી નેતા તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજનું ડિબેટ કરી અપમાન કર્યાની ખોટી રીતની પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે. આવી ખોટી ફરિયાદથી સમગ્ર દેશને રાજ્યના પત્રકારોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરેલ છે તેને ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ ફક્ત શબ્દોમાં વખોડી કાઢી. આજે પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારો, પ્રેસ ફોટોગ્રાફર, કેમેરામેન વગેરે મોટી સંખ્યામાં ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને આવેદનપત્રમાં ચીમકી આપવા જણાવેલ છે કે આગામી દિવસોમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદામાં રહીને પત્રકારો ગાંધીજી માર્ગે આંદોલન કરશે. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા.
રોલ. કૃષ્ણકાંત ચોટાઈ, ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ પ્રમુખ. છેલ્લા ઘણા સમયથી આ જગદીશભાઈ મહેતા ગ્રુપ એડિટર છે, તેઓ વિડીયો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા લોકોના પ્રશ્નો ઉજાગર કરી રહ્યા છે. આ પ્રશ્નો લોકોના હિત માટે અને સરકારનું ધ્યાન દોરવા માટે જગદીશભાઈ પ્રયત્નો કરતા હોય ત્યારે આવા પ્રશ્નોનો અર્થનો અનર્થ કરી અને તુષાર અમરસિંહભાઈ ચૌધરીએ ખોટી રીતે એનું અર્થઘટન કરી અને સમાજમાં રોષ ફેલાય એવા પ્રયત્નો કર્યા અને એના ભાગરૂપે જગદીશભાઈ મહેતા સામે વ્યારામાં ફરિયાદ થઈ. આ ફરિયાદનો ઉપલેટા તાલુકા પત્રકાર સંઘે વિરોધ કરી અને આજે આ રાજ્યના ગૃહમંત્રીને ઉપલેટા મામલતદાર મારફત આવેદનપત્ર આપી આ ફરિયાદની પૂરી તપાસ કરીને ફરિયાદ રદ કરવાની માંગણી કરેલ છે.